સાવલી હાઈસ્કૂલમાં સાવલી ડેસર તાલુકા સંયુક્ત રાષ્ટ્રીય મતદાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. vadodara જિલ્લાના સાવલી પ્રાંત કચેરી દ્વારા સાવલીની હાઈસ્કૂલમાં સાવલી ડેસર તાલુકા સંયુક્ત રાષ્ટ્રીય મતદાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સાવલી ડેસર તાલુકાના શ્રેષ્ઠ બીએલઓને પ્રમાણપત્ર અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા હતા. આ ઉજવણીનો હેતુ યુવાઓમાં મતદાન વિષયે જાગૃત કરવાનો હતો, જ્યાં વિદ્યાર્થીઓને રાજકીય પ્રણાલીમાં મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ સાથે જ વધુ મતદાન કરવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રાંત કચેરીના હર્ષ ચૌહાણ તથા ડેસર મામલતદાર કચેરીના સચિન પટેલ પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
સાવલી વિધાનસભા મત વિસ્તારમાં વધુ વધુ 18થી 19 વર્ષના યુવા મતદારોનો મતદારમાં નામ જોડાવા તે માટે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલી. આ કાર્યક્રમની શરૂઆત 25 જાન્યુઆરી 2011માં આપના પ્રતિભા પાટીલ રાષ્ટ્રપતિશ્રી દ્વારા કરવામાં આવેલી હતી અને વધુ વધુ મતદારો જોડાય, 18થી 19 વર્ષના, 85 વર્ષના હોમ વોટિંગ વધુ વધુ મતદાન થાય એવા આશયથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલી છે. આજે સાવલી હાઈસ્કૂલમાં આ કાર્યક્રમ આપણે ઉજવાઈ રહ્યો છે, જેમાં બીએલઓ સેક્ટરશ્રીઓને સારી કામગીરી બદલ પ્રમાણપત્રો, પુષ્પથી સ્વાગત કરવામાં આવેલ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.